ગૌમાંસ કબ્જે કરી કાયદેસરની કાર્યવાહી કરતી અંકલેશ્વર શહેર એ ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ નાઓ તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને ગેરકાયદેસર પશુઓની હેરાફેરી તથા ગૌવંશની થતી કતલો અટકાવવા સૂચના આપવામાં આવેલ હોય, પોલીસ ઇન્સ્પેક્ટર એચ.બી. ગોહિલ, અંકલેશ્વર શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન નાઓની સૂચના અન્વયે પોલીસ સ્ટાફના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેર કસાઈવાડમાં સિદ્દીક મંજિલ નામના મકાનમાં બે માળના મકાનમાં રહેતો મોહમ્મદ સોહેલ હાજી સિદ્દીક કુરેશી નાનો તેના નાના ભાઈ સિરાજ તથા તેના છોકરા મોહમ્મદ હસન તથા બીજો કોઈ ઈસમ સાથે મળી પોતાના રહેણાંક મકાનની નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ પોતાની મરઘા કટિંગની દુકાનમાં ગૌવંશનું કટિંગ કરેલ છે. જે બાતમીના આધારે ખાનગી વાહનમાં બાતમીવાળી જગ્યા કસાઈવાડમાં આવેલ સિદ્દીક મંજિલ નામના મકાનમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ઉપરના માળે જવાની સીડીની સામેના ભાગે આવેલ એક ખુલ્લા રૂમમાં ચાર ઇસમોને શંકાસ્પદ ગૌવંશ કટિંગ કરતા પકડી પાડવામાં આવેલ છે. જે શંકાસ્પદ ગૌવંશના માંસનો વેટનરી ડોક્ટર શ્રી પાસેથી સેમ્પલો લેવડાવી એફએસએલ સુરત ખાતે સેમ્પલ પરીક્ષણ માટે મોકલાવી સેમ્પલનું વૈજ્ઞાનિક પરીક્ષણ કરી કાર્ય પરીક્ષણ અહેવાલ આપતા પશુ માંસ એ ગૌવંશનો માંસ હોવાનું જણાવતા આરોપીઓના કબજામાંથી મળી આવેલ ગૌવંશ માંસ જે 1 કિલોગ્રામ ગૌમાંસની કિંમત રૂપિયા 170 લેખે 132 કિલોગ્રામ ગૌમાંસની કુલ કિંમત રૂપિયા 22,440 ગણી લઈ તથા ગૌમાંસ કટિંગ કરવાના સાધનો કુહાડો એક જેની કિંમત રૂપિયા 100, છરો એક, ધારદાર ચપ્પા ત્રણ તેમજ પ્લાસ્ટિકના હાથામાં ફિટ કરેલ મસ્કરો એક તેમજ ઇલેક્ટ્રિક વજન કાંટો એક જેની કિંમત રૂપિયા 1000 તથા મોબાઈલ નંગ બે જેની કિંમત રૂપિયા 10,000, આમ કુલ કિંમત રૂપિયા 33,540નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તેમજ પકડાયેલા આરોપી વિરુદ્ધ અંકલેશ્વર શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ સુધારા 2017ની કલમ 5, કલમ 6, પેટા કલમ ક, પેટા કલમ ખ તેમજ કલમ 8 તથા ઇપિકો કલમ 429, 114 મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એચ.બી. ગોહિલ તથા પીએસઆઈ જેપી ચૌહાણ, વીએન પંડ્યા તથા હેડ કોન્સ્ટેબલ રીતિશભાઈ તથા સાગરભાઈ, વિજયભાઈ, અમરસિંહ, નિમેશભાઈ તેમજ રાકેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ બુધાભાઈ, સરમણભાઈ, તીર્થરાજસિંહ, યશપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સુમીબેન અંકલેશ્વર એ ડીવીઝન પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.